નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. ત્યારે મિત્રો, હવામાનને લઈ મોટા જ સમાચાર સામે રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં હજી 4 દિવસ ભારેથી અતિભારે વરસાદની પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આગામી 3 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગ ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ભારે વરસાદ સાથે સ્ટોક એક્ટિવ રહેશે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આગામી દિવસોમાં માછીમારોને દરિયો ના ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યારે પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. આજે અમદાવાદ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ છેલ્લા 2 દિવસ સરેરાશ 4થી 12 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આવતીકાલ સુધીમાં ગુજરાત પર ડિપ્રેશન ત્રાટકવાની તૈયારી હોવાથી આ કમોસમી વરસાદ ખેડૂતો માટે વધુ ખરાબ સાબિત થઈ શકે છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો ધોધમાર વરસાદ સાથે 55થી 65 કિમી પ્રતિ કલાક ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ શરૂ થતાં વરાપની રાહ જોઈને બેઠેલા ખેડૂતોમાં ચિંતા વધાર્યો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો ભાવનગર, મહુવા 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબકતા નીચેવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી છે. ત્યારે વાત કરવામાં તો અમરેલી, ઉના, રાજુલા, મહીસાગર, ગાંધીનગર અનેક વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ શરૂ થયો છે. ત્યારે અમદાવાદમાં પણ અંધારું ભટ્ટ સાથે અનેક વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.